દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
મગનલાલ, હું કહું છું ખરા, બધા વાત થાય જ નહીં પાછી, જો તને કહી દઉં.
વધારે નહીં થાય, ખાલી બે કલાકનું કામ છે.
ઓહો, તમારે ના મેરા આવે.
તેમ એટલે
ખબર નહીં તમારે બહાર જવાનું તમને?
એટલે તારા ચોકન રોજ બે દાડે બે દાડે બહાર જવાનું આવી જ જાય છે.
હે, ખબર નહીં, મારા હાહુ ફોન આવ્યો તો નમ્ર કે હાલ ના જમે એકને આવી જજો.
એટલે જતી રહે એવી થઈ જાય તારે આવું.
એવું નહીં, હું કહું ખબર હે, હું ગમે તે કામ કરતો હોય ને હાહુ ફોન આવે ને ખાલી એટલે આ હેડી નીકળું.
હા,
મગનલાલ, ગમે તે કામ હોય ને તો હત્યા દાદી પડી રહેવાય તો હોય.
એટલે હું કેવું ભગત, તાર વાયકણ તાર આવું પૂરું કરવા આવા,
હા, એવું નહીં મગનલાલ, પણ તને ખબર નહીં હું મારી હાહુન જેવું હાસુ છું, તમને ખબર છે કે?
પણ હેડકે હવે વધારે વાર નહીં થાય. અને શેડ નહીં લાવી દીધું આપડે.
એટલે તને ખબર નહીં, ઘેર ગયું ને તો ડોશી છૂટો ચંપલ મળશે, ખબર નહીં તમને.
અરે પણ તું પેલા જ ફટવાડી છે ને એટલે.
એટલે હું તમે કહું કોકને લઈ જજે, આ હું જઉં યાર. એમ
એટલે આ બીજો તો કારીગર તોય આવી જાય કે તાત્કાલિક.
ગામમાં ગઈ કારીગર છે, પકડી પાડે તું તાર.
એમ કરજે પાંચસો લો ને બહ વધારે આછો હાજરી કરું એક
એક વાત કહું તો હજાર પૂરા લી ને તો એ મારે નહીં મેળાવા મગર ના કહું છું ખરા, લગીર ચાલે એવું નહીં.
ચમ એટલે. જો ભગત આજ જતો રહીએ ને તો ભાગીદારમાં કાયમિક માટે જતો રહીએ તું.
હા હા, કો આગળ હું તો આગળ દુકાન ખોલી ગયો ચમ તાન.
હા જતો જતો, હા તારી જરૂર નહીં.
જો મગન, એક વાત કહું, ધમકી નહીં આવવાની, કહી દીધું તને હો.
ઓ ધમકી નહીં, અમે હું તને શીખવાડ્યો ને એટલે પેલું નહીં પાલું કૂતરું આમ જ પડે. એ આજ તું મને કહી ગયું.
એ એ તું મને શું કે હું તને શીખવાડી?
એ તો બે બે એવા જ હતા
આમ જો ખાલી ગામમાં લાઈટ ફિટિંગ કરાય ને તે ચોયા લગીર કરંટ ના આવે એટલું બાકી મેળ્યું નહીં ચોય.
એટલે જ કેવું હેડકે હતા રે. પેલું ત્યાં એક
પણ હાલ નહીં, એ કોમ કાકા પોતા ચીરી રાખ, આવી ગયું હું
એટલે પાંચ દાડા સુધી પેલો તાપમાં અંધારા પડી રહ્યા.
તે એના કરવા તો તને લઈ જા બીજો કોક જા, મને કોઈ તાર.
તાર જેને લીધું હોય ને એ કામ પૂરું જ કરવું પડે, અધૂરું ના મુકાય ભગત.
એ કોમ વાત કહું, વાત કહું, એ કોમ તું લીધું, હું એક વાર લીધું નહીં.
ભગત અને ભાવ આપણે ઓર્ડર જેવો તેવો નહીં લીધો, સરપંચના ઘરનો લીધો છે.
હા હા, એક વાત કહું મગન, તું જેટલા પૈસા લીધા ને બોનું એ બધા તાર પાસે રાખ. મારે ને એના મેં તો લગીરે બનતું નહીં, એ સહેજે ન બનતું નહીં.
સાહેબ એટલે નહીં આવે
આજે ને કાલે ને એના ઘેર જા હેડ.
એટલે જ તમે પેલા ઓર્ડર લીધો એટલે નતો ભહેકતો.
તું મને પૂછ્યું તું કે ભગત ઓર્ડર લઉં તો આગ નહીં આવી એવું?
હાર જા, અને જો અત્યારે કદી મને હોમો ના મળતો ભગત.
એ એ મગન વાત કહું, હાથ નેચું રાખ, ઘરની વાત નહીં કરવાની, શાંતિથી વાત કરજો, તને કીધું એ.
અને હા હેડ તું અહીંથી નીકળવા કર, અને જો હોમો મળી મને તો પાહો વળી જજે, ન કયા એ દાડો છેલ્લો છે તારો.
આમ જો વાત કહું, વાત કહું, એ ધમકી આલીને જાય ને ત્યાં સુધી પાછા જાય નહીં ભગત ન તો.
ત્યારે એક જ બંકો એવો કે પાહો વળી તને ઉલાળ મેલશે.
હા તો હમ મજે ખબર પડે તો નહીં તાર ભગત કોઈ નહીં જેવો તેવો આવજે ખબર પડે ગામમાં.
હારું જબરજસ્ત મંદી આવી જશે. કારીગર તો જબરજસ્ત છું, પણ હારું કોઈ ચોય ઓર્ડર જ મળતા નહીં. શિખર ચોમા ઓર્ડર ચો જતા રહે, કોઈ આવી જાય ને તો મેર આવી જાય. શું કરું, કોઈ વિચાર આવતો નહીં.
શું કાળો ભાઈ, તમે તો મને બેહી રહ્યા વાત તો
હા મગનલાલ, શું કરીએ, અમારું કોમ ધંધા છે.
એક જબરજસ્ત તમે બેહી રહ્યા ને ના છે મારા અંગાત
હું કયો હા ચોકડ
આપણે ધંધા
ઓર્ડર આવ્યો છે, ઓર્ડર આવ્યો છે, પણ નમતી તો નહીં આલવી. ચોકડ હશો કયો,
સરપંચ નાખીને જવાના આપણે લાઇટ ફિટિંગ.
શું કરવાનું કન જઈ આવું તો ખરા, પણ પૈસા વધારે લાગશે.
હા કેટલા?
આગળ ચોમાસું આવ્યું છે ખબર છે ને, જીવનું જોખમ છે,
તો ચોમાસું તો ચાલુ જ છે કે અત્યારે દબાઈને થયો વરસાદ.
એટલે જ કહું છું પાંચ હજાર લાગશે.
પાંચ હજાર ઘેર રે નહીં જો તો રવા દે.
હા તે બોલાવી દેજે તું તાર જે આવે એને, ચો ના પાડીએ અમે તો.
એટલે પાંચ હજાર હે હજુ મારે બોનું એ કેટલા આલે ખબર? બોનામાં બાવીસો રૂપિયા.
હા તું તારા જ કરવાનું ગમે તે, પાંચ હજાર કરી આલ, હું તો હાલ એડી કરું.
કાળો પાંચ હજાર તું મને પડી હાલતો ને દાડાના તો હું તારી કણ આવું.
હા હા એટલે પાંચ હજાર મને કોક આલતું હોય તો તારા અંગા શું કરવા આવત?
ત્યાં પાંચ હજારની વાત કરી એમ કર, એક મેડું કાઢ નાખજે પાંચ હજારમાં તેમ એટલે.
હા એ ના મેરાવ મગન નહીં, જો પાંચસો લેતા લેતા મરી જઈએ તો
અરે ના મારી આ મેન કારીગર નહીં યા પડતા પડતા હું પકડી પાડ્યો હતો.
તું પડતા પડતા પકડી પાડી, પણ પેલા ભગવાન જીવ લઈને જતા રહો એનું હું
અરે રવા દેજે તો માઈક આંગળી જ પડી.
કેટલા હાલે કે છેલ્લે
હેડ ને હજાર આલુ.
ના હોય તો જવા દેજે, ઘેર બેસી રહ્યો. હાલ લે લાય પેલા
પેલા તો હજુ સરપંચ આલે નહીં મને, અને તું મારે જોઈ પેલા લઈએ હેડી કણે તો કરીએ.
હાલ દેવા પડશે પછી.
અલે આલી દિયો કાળું.
બાબુલા આ પેલો દેખાય વાર એટલે છૂટો પડી ગયો કયો.
હા ઓવા અરે આપણે જે લાઈન છે ને ઘેર એને છૂટો પડી ગયો છે.
અને ઉપર ચડશે તમે ના હોય તો
મને તો બીક લાગે તું સર
હું હું લેવા મરી જવા.
ના મને મહિના ખો બેઠો તું.
પણ બાબુ અંધારું થવા આવ્યું ના વાર કોણ ચડાવશે તાર ઉપર?
અત્યારે કારીગરી પાવ ના મરે.
પણ આજે તો ડોક ખાઈ ગયો બાબુ.
હા
ના હોય તો ગામમાં જા, કોકના બોલી આ બે જણ પેલા વિસુ વિસુ.
તું જા ના હોય તો હું આટલો બોરાવ.
હું ના હું ચોય જવા નહીં બાબુ, મને બીક લાગે.
તું જા. નહીં જાઉં અંધારા ખાસ્યું.
કાં ચોટી દઈએ તો એ ડોશી બૂમ પાડે એક તો મને.
હા પારથી તાયડું છે બૂમ પારે તું જા ગામમાં.
બાબુ કરશું કે જે ટાઈમ જાય છે લે એકો કર કે.
ના તું ગામમાં જતા કોઈ કારીગરને લેતા ના હોય તો.
હે બાબુ આ કોઈ ગોળા લાગી છે.
હા અલે આ તો મગનલાલ મગનલાલ
અરે બાબલા લગાડે હાલ તો ટાઈમ નહીં હેડ.
લે મગન કર
પણ વાત તો ઉભા રહ્યો કઈ યાર.
ઉભો રાખ યાર.
અરે લગાડ એક મિનિટ નો ટાઈમ નહીં માર જોડી. હેડજો કાળું ભાઈ.
તાર એવું તો હું હતે
હું હું શું
તું કારીગર છે, મને ખબર છે કારીગર છે. હા અમાર બાંગડી સાહેબ પેલું છોકરા
સગનલાલ, હું શું તમને ખબર નહીં?
મગનલાલ મને ખબર છે તમે હેલ્પર છો, પણ આટલું કરી આવતા જો,
પેલા સરપંચના ફોન ઉપર ફોન આવી બે દાડા લીધો હોય ને કોમ એ જ પટી જાય બે કલાક ત્યારે હું હોત કરી આલું તમને,
પણ વધારે વાર નહીં થાય તમે પૈસા હાલ હાલ દી છે. આ તો થોડું જ કોમ છે, મને બીક લાગે છે.
પાંચ મિનિટ થ
પણ લગાડે ટાઈમ નહીં,
ટાઈમ કાઢવો પડશે.
મગનલાલ બે મિનિટનું કામ છે, હળો કઈ યાર.
મફત ના થાય. અને હા ભાઈ જે જીવતી ચોકડી સારી જે અડે ને એ જે
પણ અમાર મફત નહીં કરે બાબુલાલ. હાલ દે ચા પાણી ના હાલ દે.
એટલે ચા પાણી થતું છે એ કર, મારા ઘેર ચા પાણી કરજે જે. અને આમાં જે આવે ને ચમાના એ તો જે.
પણ મગનલાલ અમારે તાત્કાલિક કોમ છે.
લે પકડજે, લે પકડજે હજાર રૂપિયા લે કરના કોમેન્ટ જે.
એક કામ કરજે મગન, તું રવા દે, હું કરી દઉં છું હજાર.
હા
મને રસ્તામાં કોમ મરી ગયું છે
એટલે હજાર નહીં થાય લે, સાચી વાત કહું છું. આ હજાર ને એ ચેટલામાં પડશે તને હજુ ખબર નહીં.
એટલે તું મને હજાર આલવા નતો, મને બારોબાર મરી ગયા.
હા તું કર, હું સરપંચ એકણ જાઉં, મારો ફોન આવે ને તે હું નીકળું. અને
કશો વાંધો નહીં, કાલ કોમ વાત મને ભેગો થજે.
કાલની વાત જવા દે, અત્યારે તો જોઈ ને ચોમાસું
એ તો હું ઘણો કોમ કરી નાખ્યો, ના ચોટી રહ્યું તું જાન ભાઈ.
કાળો હજાર હાલ દે, હાલ દે નહીં હજારમાં શેર આવે અહીંયા હું બારસો આલું, કારણ કે તું મારી મજબૂરી સમજ.
મગન યાર તું એડવાન્સ કર ને, મારા હજાર બરોબર છે, નહીં મારા લાલચ કરવી.
સાચી વાત કહું છું ને, તું બારસો આલુ હાલ દે પા.
ના મારા હજાર બરોબર છે. આ તો હું
પણ કરવા જાય કે કરતો હોય તો કોમ તું નેકળ.
હા હું નીકળો છું કાળું તાર ખુશ છે તો
કશો વાંધો નહીં, તું નેકરજે કાલ. ખુશ, હું તો ખુશ જ છું હજાર મળે એટલે.
હા હેરતા.
હું કહું છું બાબુલાલ,
હા.
લાયો નહીં ડિસમિસ, લાવો ને પેલું દાંતરું હોય તો ચડી દઉં, ના હોય તો હોજ કરી આવું.
લે દાંતેરો આ લબડી રહી કે હમણાં
મારા કરવું છે કે તમારે કરવું છે?
દાંતેરે ચોટી રે લોખંડ ના હોય તો
હોકા લોખંડ આવતું હોય તો ના ચોટી રહું.
હું લેતા આવું દાંતેરું.
બાબુ લેતા આય પેલું.
લાય ના બાબુ નહીં આવે, એમને જ ચડી જવા દે.
અરે કાળું કરી
હાલ જ હોજ કરી આવું, તમે જુઓ ખાલી.
લે પેલો બાબુ દાંતરું લાવે છે. બાબુ.